Audio Jungle.
હાલ હોળી ઉપર તમામ મહિલાઓ ખાસ ચેતી જજો. હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો પારિવારિક જવાબદારીઓ વચ્ચે મહિલાઓ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનું ભૂલી જાય છે. ત્રીસ વર્ષની ઉંમર પછી મહિલાઓનું શરીર ધીમે ધીમે નબળું પડવા લાગે છે. વ્યક્તિમાં વિટામિન કે પોષક તત્વોની ઉણપના કારણે રોગો અને નબળાઈઓનો સામનો કરવો પડે છે, જે તે વિટામિન ડીની ઉણપ છે. મહિલાઓના વિટામિન ડીની ઉણપને કારણે તેમાં હાર્ટ એટેક, સ્ટ્રોક, હાડકાં અને સાંધાના દુખાવાની તકલીફો સહન કરવી પડે છે. જે મહિલાઓમાં વિટામિન ડીની ઉણપ હોય છે તેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે, જેના કારણે તે વારંવાર બીમાર પડે છે. વિટામિન ડી શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, જે રોગો સામે લડવામાં મદદ કરે છે અને વિટામિન ડીની ઉણપથી પીડાતા સ્ત્રીઓ ઘણીવાર થાક અને નબળાઈ અનુભવે છે. તેમના માટે સામાન્ય પ્રવૃત્તિઓ કરવી પણ મુશ્કેલ બની જાય છે. લોહીમાં શુગર લેવલ ધીમે ધીમે ઘટવા લાગે છે. તમને જણાવીને જે જાણીને નવાઈ લાગશે કે વિટામિન ડીની ઉણપ તમારા માનસિક સ્વાસ્થ્યને પણ અસર કરી છે, કારણ કે મહિલાઓ ભાવનાત્મક રીતે ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેથી તેમના માટે વિટામિન ડી જરૂરી છે. તેની ઉણપને કારણે વ્યક્તિ તણાવ અને ડિપ્રેશનનો શિકાર બને છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.